નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હિન્દુ ધર્મના સૌથી પવિત્ર અને મહત્વના પર્વ મહાશિવરાત્રિ વિશે. આ વિડીયોમાં આપણે જાણીશું મહાશિવરાત્રિનો મહિમા, ચાર પ્રહરની પૂજા વિધિ, નિશિતકાળની પૂજા અને તેની સંપૂર્ણ માહિતી. તો ચાલો શરૂ કરીએ આ પવિત્ર યાત્રા. ભાગ 1: મહાશિવરાત્રિનો મહિમા. મિત્રો, મહાશિવરાત્રિ એટલે ભગવાન શિવની સૌથી મહાન રાત્રિ. ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે આ પર્વ ઉજવવામાં આવે છે. આ રાત્રિ અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. મહાશિવરાત્રિનું મહત્વ શા માટે? પૌરાણિક કથા પ્રમાણે આ રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતીનું લગ્ન થયું હતું. કેટલાક માન્યતા પ્રમાણે આ રાત્રે ભગવાન શિવે તાંડવ નૃત્ય કર્યું હતું. આ પણ માનવામાં આવે છે કે આ રાત્રે શિવજી અને શક્તિનું એકીકરણ થયું હતું, જે સૃષ્ટિના નિર્માણનું પ્રતીક છે. આ રાત્રે જાગરણ કરવાથી, વ્રત રાખવાથી અને શિવજીની પૂજા કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક મહાશિવરાત્રિનું વ્રત પાળે છે, તેને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. ભાગ 2: મહાશિવરાત્રિ વ્રતની તૈયારી. મહાશિવરાત્રિના દિવસે સવારથી જ વ્રતની તૈયારી શરૂ થાય છે. ચાલો જાણીએ કેવી રીતે તૈયારી કરવી. સવારની પ્રવૃત્તિઓ. સવારે જલ્દી ઉઠીને સ્નાન કરવું. શક્ય હોય તો ગંગાજળ કે પવિત્ર નદીમાં સ્નાન કરવું. ઘરમાં હોય તો પાણીમાં તુલસી, તિલ કે ગંગાજળ નાખીને સ્નાન કરવું. સ્વચ્છ વસ્ત્રો પહેરવા. જો શક્ય હોય તો સફેદ વસ્ત્રો પહેરવા શુભ માનવામાં આવે છે. પૂજા સામગ્રીની તૈયારી. શિવલિંગ, બેલપત્ર, બિલ્વપત્ર, આખા ફળો, દૂધ, દહીં, ઘી, મધ, શક્કર, જળ, ગંગાજળ, ધૂપ, દીપક, ફૂલો, ખાસ કરીને ધતુરા, આંકડા, અક્ષત, કુંકુ, અબીર ગુલાલ, પાન સુપારી, નારિયેળ, મેવા મિષ્ઠાન. વ્રત દરમિયાન ફળાહાર જ લેવો અને સંપૂર્ણ નિર્જળા વ્રત રાખવું વધુ શુભ માનવામાં આવે છે. ભાગ 3: ચાર પ્રહરની પૂજા વિધિ. મિત્રો, મહાશિવરાત્રિની રાત્રિ ચાર પ્રહરમાં વિભાજિત છે. દરેક પ્રહરમાં શિવલિંગનું અભિષેક અને વિશેષ પૂજન કરવામાં આવે છે. ચાલો એક એક પ્રહરની વિધિ વિસ્તારથી સમજીએ. પ્રથમ પ્રહર સાંજના 6થી 7 વાગ્યાથી 9થી 10 વાગ્યા સુધી. સૌપ્રથમ શિવલિંગને સ્વચ્છ જળથી સ્નાન કરાવવું. પછી પંચામૃત અભિષેક કરવું, દૂધ, દહીં, ઘી, મધ અને શક્કરથી. પછી ગંગાજળ કે શુદ્ધ જળથી શિવલિંગને સ્નાન કરાવવું. અભિષેક પછી શિવલિંગને વસ્ત્ર અર્પણ કરવું, જાનેઉ ધારણ કરાવવું. બેલપત્ર અર્પણ કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. ત્રિપત્રી બેલપત્ર ચઢાવતી વખતે ધ્યાન રાખવું કે તે તૂટેલા કે છિદ્રવાળા ન હોવા જોઈએ.
ફૂલો, ધૂપ, દીપક અર્પણ કરવા. નૈવેદ્ય અર્પણ કરવું. શિવચાલીસા કે શિવ સ્તોત્રનું પાઠ કરવું. પ્રથમ પ્રહરની આરતી કરવી. દ્વિતીય પ્રહર રાત્રિના 9થી 10 વાગ્યાથી 12થી 1 વાગ્યા સુધી. પુનઃ શિવલિંગનું જળાભિષેક કરવું. આ વખતે કોકમના પાણીથી કે ઇક્ષુરસ, શેરડીના રસથી અભિષેક કરવો વિશેષ શુભ માનવામાં આવે છે. તાજા બેલપત્ર ચઢાવવા. આ પ્રહરમાં ધતુરા, આંકડાના ફૂલ ચઢાવવા અત્યંત શુભ છે. રુદ્રાષ્ટાધ્યાયીનું પાઠન કે શ્રી રુદ્રમનું પાઠ કરવું. ધૂપ, દીપ, ભોગ અર્પણ કરવું. ઓમ નમઃ શિવાય મંત્રનો નિયમિત જાપ ચાલુ રાખવો. દ્વિતીય પ્રહરની આરતી કરવી. તૃતીય પ્રહર રાત્રિના 12થી 1 વાગ્યાથી 3થી 4 વાગ્યા સુધી. આ પ્રહર અત્યંત મહત્વનો છે. આ સમયે શિવલિંગનું વિશેષ અભિષેક કરવું. શક્ય હોય તો ગંગાજળથી અભિષેક કરવો. બેલપત્ર, ફૂલો સાથે રુદ્રાક્ષની માળા પણ ચઢાવી શકાય. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો ખૂબ શુભ છે. શિવ પુરાણ કે શિવ મહિમાનું પાઠન કરવું. આ સમયે ભજન કીર્તન કરવું, શિવજીની મહિમાના ગીતો ગાવા. તૃતીય પ્રહરની આરતી કરવી. ચતુર્થ પ્રહર રાત્રિના 3થી 4 વાગ્યાથી સવારના 6થી 7 વાગ્યા સુધી. આ અંતિમ અને ખૂબ જ પવિત્ર પ્રહર છે. આ સમયે બ્રહ્મમુહૂર્ત હોય છે. શિવલિંગનું મહાઅભિષેક કરવું. દૂધ, દહીં, ઘી, મધ, શક્કર, ગુલાબજળ અને ગંગાજળથી 108 બેલપત્ર અર્પણ કરવા. જો શક્ય હોય તો 108 નામોથી પૂજન કરવું. વિશેષ ભોગ અર્પણ કરવો. પંજીરી, ખીર, મેવા, મિષ્ઠાન. શિવ સહસ્રનામનું પાઠન કે શિવ તાંડવ સ્તોત્રનું પાઠ કરવું. આ સમયે રુદ્રાભિષેક કરવો વિશેષ ફળદાયી માનવામાં આવે છે. ચતુર્થ પ્રહરની આરતી કરવી. સૂર્યોદય પછી ભગવાન શિવને પ્રણામ કરી વ્રત પૂર્ણ કરવું. ભાગ 4. નિશિત કાળની પૂજા. મિત્રો, નિશિત કાળ એટલે મધ્યરાત્રિનો સમય, જે રાત્રિના 12 વાગે આસપાસ આવે છે. આ સમય મહાશિવરાત્રિની પૂજા માટે સૌથી વધુ પવિત્ર અને મહત્વનો માનવામાં આવે છે. નિશિત કાળનું મહત્વ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે નિશિત કાળે ભગવાન શિવ સૌથી વધુ પ્રસન્ન હોય છે. આ સમયે શિવજીની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ સમયે શિવ અને શક્તિનું યોગ વિશેષ રૂપે સક્રિય રહે છે. નિશિત કાળની પૂજા વિધિ. નિશિત કાળ શરૂ થાય ત્યારે શિવલિંગનું વિશેષ અભિષેક કરવું. સૌપ્રથમ જળ, પછી દૂધ, દહીં, ઘી, મધ અને શક્કરથી અભિષેક કરવો. પછી ગંગાજળ કે કોકમના પાણીથી સ્નાન કરાવવું. બેલપત્ર ચઢાવતી વખતે આ મંત્રનો ઉચ્ચાર કરવો: ત્રિદલ ત્રિગુણાકારં ત્રિનેત્રં ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપસંહારં એકબિલ્વં શિવાર્પણમ. આ સમયે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અત્યંત લાભદાયક છે. ઓમ ત્ર્યંબક યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આ મંત્રનો 108 વખત જાપ કરવો. રુદ્રાષ્ટાધ્યાયી, શિવ સહસ્રનામ કે શિવ સ્તોત્રનું પાઠન કરવું. નિશિત કાળે વિશેષ આરતી કરવી અને મહાપ્રસાદનું વિતરણ કરવું. ભાગ 5. મહત્વના મંત્રો અને સ્તોત્રો. મૂળ મંત્ર: ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષર મંત્ર સૌથી શક્તિશાળી છે. મહામૃત્યુંજય મંત્ર. આ મંત્ર આયુષ્ય, આરોગ્ય અને સુખ સમૃદ્ધિ માટે અત્યંત લાભદાયક છે. શિવ સ્તોત્રો: શિવચાલીસા, શિવ તાંડવ સ્તોત્ર, લિંગાષ્ટકમ, શિવ મહિમા સ્તોત્ર. આ સ્તોત્રોનું નિયમિત પાઠન કરવાથી શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે. ભાગ 6. પૂજામાં ધ્યાન રાખવા યોગ્ય બાબતો l. શું કરવું? સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજા કરવી. શક્ય હોય તો રાત્રિ દરમિયાન જાગરણ કરવું. સાત્વિક વિચારો રાખવા. મૌન જાળવવું કે શિવ ભજન કીર્તન કરવું. બેલપત્ર તાજા અને સ્વચ્છ હોવા જોઈએ. પૂજા સામગ્રી શુદ્ધ અને પવિત્ર હોવી જોઈએ. શું ન કરવું? પૂજા દરમિયાન ક્રોધ, લોભ કે અસૂયા રાખવી નહીં. તુલસીના પાન શિવજીને ચઢાવવા નહીં. કેસર શિવલિંગ પર ચઢાવવું નહીં. તૂટેલા કે કાળા પડી ગયેલા બેલપત્ર ચઢાવવા નહીં. પૂજા દરમિયાન બેદરકારી બતાવવી નહીં. ભાગ 7. પારણા અને વ્રત પૂર્ણતા. સૂર્યોદય પછી ચારેય પ્રહરની પૂજા પૂર્ણ થયા બાદ વ્રતનું પારણું કરવું. સૌપ્રથમ ભગવાન શિવને પ્રણામ કરી આભાર માનવો. બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. શક્ય હોય તો ગરીબોને વસ્ત્ર, અનાજ કે દાન આપવું. પ્રસાદનું વિતરણ કરવું. પછી પોતે પણ ફળાહાર કે ભોજન ગ્રહણ કરવું. જેઓ નિર્જળા વ્રત રાખે છે તેઓએ પહેલા જળ પીવું, પછી ફળાહાર કે ભોજન લેવું. ભાગ 8. મહાશિવરાત્રિ વ્રતના લાભો. શાસ્ત્રોમાં મહાશિવરાત્રિના અસંખ્ય લાભો વર્ણવ્યા છે. સર્વ પાપોનો નાશ થાય છે, મનોકામનાઓની પૂર્તિ થાય છે, આરોગ્ય, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. અવિવાહિતોને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થાય છે. વૈવાહિક જીવનમાં સુખ શાંતિ મળે છે. આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી મહાશિવરાત્રિની સંપૂર્ણ પૂજા વિધિ. આશા રાખું છું કે આ માહિતી આપને ઉપયોગી લાગી હશે. આગામી મહાશિવરાત્રિએ આ વિધિ અનુસાર ભગવાન શિવની આરાધના કરજો અને તેમની કૃપા પ્રાપ્ત કરજો. જો આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે આપ કેવી રીતે મહાશિવરાત્રિ ઉજવો છો. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.